સાબર ડેરી સામે પશુપાલકોનો હલ્લાબોલ. વિરોધ બાદ સાબર ડેરીના મુખ્ય ગેટ પર તાળાબંધી કરાઈ. રજૂઆત કરવા આવેલા પશુપાલકોને ગેટ બહાર રોક્યા. હજુ પણ પશુપાલકો પહોંચી રહ્યા છે સાબર ડેરી બહાર. વચગાળાના ભાવફેર અંતર્ગત પ્રતિ કિલો ફેટે એંશી રૂપિયાનો વધારો કરાયો. પશુપાલકોને સાબર ડેરીએ બસો અઠ્ઠાવન કરોડ ભાવફેર પણ આપ્યો છે. હજુ ત્રણ માસનો બાકી ભાવફેર આપવાની પશુપાલકોની માંગ છે. બાકી ભાવફેર નહીં મળે તો વિરોધ યથાવત રહેશે. પશુપાલકો આજ માંગને લઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ભાવ વધારો આપી દેવામાં આવ્યો છે, પણ છતાં પણ હજુ વધારે ભાવ વધારો પશુપાલકોની માંગ છે. સાબર ડેરી બહારના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં પશુપાલકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા યશ જોડાયેલા છે. યશ, પશુપાલકોનો વિરોધ શું, તેમની માંગ શું છે?
જી ચોક્કસથી ધ્રુવિદા, છેલ્લા ઘણા સમયથી જો સાબર ડેરી ઇલેક્શન છે થઈ શક્યું છે થઈ ચૂક્યું છે, પરંતુ ચેરમેન હોય કે વાઇસ ચેરમેન, કોઈ બી કમિટી છે તેની રચના થઈ નથી. ગઈકાલે જે ભાવ જે ભાવનો ફેર ફેર વધારો છે તે આપવામાં આવ્યો હતો. બસો અઠ્ઠાવન કરોડ જેટલો જે ભાવફેર છે તે આપવામાં આવ્યો, પણ હજુ ત્રણ મહિનાનો અને વાર્ષિક ભાવફેર જે બાકી છે તેને લઈને પશુપાલકો હાલ સાબર ડેરી બહાર ઉભા છે. સાબર ડેરીના સત્તાધીશો દ્વારા હાલ તમામ ગેટ છે બંધ કરી દેવામાં આવે છે. કોઈ પણ પશુપાલકને રજૂઆત કરવા માટે જવા દેવાતા નથી. બાયડના ધારાસભ્ય જે ધવલસિંહ ઝાલા છે તેઓ અહીંયા આગળ આવ્યા હતા. તેઓ અંદર પાંચ જણની કમિટી સાથે અંદર ગયા છે અને જે અંદર જે જે ચર્ચા છે ભાવફેરની તે ચર્ચા કરવાના છે. તે પાંચ પાંચ મહિલાઓ, પાંચ પુરુષો જે અંદર ગયા છે અને ચર્ચા કરશે. ત્યારે કેટલાક પશુપાલકો બી સાથે તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, કેમ વિરોધ આપનો?
હું રશિયાલ દૂધ ઉત્પાદક મહામંડળ. આ ગ્રાહકોનો દૂધના જે પશુઓના પૈસા અત્યારે નફો મળી રહ્યો છે એ બિલકુલ ઓછા પ્રમાણમાં મળી રહ્યો છે અને પૂરેપૂરો મળવો જોઈએ એવી ભાવનાઓથી આ લોકો બધા અહીંયા આવ્યા છે.
ખાસ ખાસ માંગ કેટલી, કેટલો ભાવ વધારો હજુ બાકી, શું કહેશો?
અત્યારે તો ભાવ વધારો સાત ટકા પ્રમાણે આપ્યો છે, તે પશુપાલકનો પોહાય એમ નથી. ગઈ સાલ આટલું ટર્નઓવર નહોતું, તે છતાં એમને ઓગણીસ ટકા ભાવ ફેર આપ્યો હતો. અત્યારે તો ખાલી અમને ભાવ ફેરની ચોખવટ કરો, અધૂરા પૈસામાં જોતા નથી. આપવું હોય તો પૂરેપૂરો ભાવ ફેર આપો.
ખાસ શું રજૂઆત આપની રહેશે, કયા પ્રકારની માંગ છે, કેટલા સમયથી ભાવ વધારો છે માંગી રહ્યા છો ત્યારે મળ્યો નથી?
આ લોકો બધા છે ને સરકારની ને બધી બધાની મિલીભગતના લીધે આ લોકો છે ને હાલ ચેરમેન ને વાઇસ ચેરમેનની કિલિંગના લીધે આ લોકો બિલકુલ ભાવ વધારો આપવા તૈયાર નથી ડેરી, અને ડેરી ઉપર પણ બિલકુલ ભરોસો રહ્યો નથી.
ખાસ જે લોકો છે તેનો ખાસ આક્ષેપ છે કે ડેરીના સત્તાધીશ ઉપર કોઈ પણ પ્રકારનો ભરોસો છે તેમને રહ્યો નથી. બીજી એક બાજુના દ્રશ્યો જે ગેટના બતાવવા માંગીશ કે તમામ જે ગેટ છે સત્તાધીશો બંધ કરી દેવામાં આવે છે, તેમની કોઈ પણ માંગ છે સ્વીકારવામાં આવતી નથી, તેમને અંદર જવા દેવામાં નથી આવતી. ફક્ત પાંચ જણની કમિટી છે તેઓને અંદર બોલાવવામાં આવે છે. સાથે સાથે પશુપાલકો આ ગેટની બહાર અંદર જવા માટે માંગણી કરી રહ્યા છે, પરંતુ કોઈને પણ જવા દેવામાં આવતા નથી. તમામ જે ડેરીના સત્તાધીશો છે તે પણ અહીંયા આગળ આવી પહોંચ્યા છે. ધવલસિંહ ઝાલા જે છે તે પણ ગેટ આવી ગેટ ઉપર આવી પશુપાલકોને સમજાવવાનો પ્રયત્ન છે તે કરી રહ્યા છે. ધવલસિંહ સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. ધ્રુવ સાથે શું કહી રહ્યા છે તેને લઈને તમામ જે અત્યારે ગુજરાત દ્વારા જે તમામ સાબર ડેરીની જે દ્રશ્યો છે તે બતાવવામાં આવી રહ્યા છે. ખાસ ધવલસિંહ ઝાલા અંદર ગયા હતા, તેમની સાથે બીજા જે આગેવાનો છે તે પણ અંદર ગયા હતા અને તમામ પ્રકારની જે વાતચીત છે તે અંદર કરવામાં આવી. તે પશુપાલકોને હાલ સમજાવવાના પ્રયત્નો છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે, પરંતુ સત્તાધીશો દ્વારા ક્યારે ભાવફેર આપવામાં આવશે તે હજુ સુધી ચોખવટથી કહેવામાં નથી આવ્યું. પરંતુ ધવલસિંહ ઝાલા થોડી જ વારમાં જ્યારે બહાર આવે ત્યારે કઈ રીતની ચર્ચા વિચારણા જે અંદર કરવામાં આવી છે તે પણ તેમના દ્વારા જાણવા મળશે. પરંતુ હાલ તો જે પશુપાલકો છે તેઓ ગેટ બહાર વિરોધ કરી રહ્યા છે અને પોતાની માંગ છે તે માંગ પૂરી થાય તેવી આશા સાથે અહીંયા આગળ આવી પહોંચે છે. જી ધ્રુવિસા.
જી, માહિતી બદલ આભાર આપનો. તો સાબર ડેરી સામે પશુપાલકોએ હલ્લાબોલ મચાવ્યો છે. વિરોધ બાદ સાબર ડેરીના મુખ્ય ગેટ પર તાળાબંધી પણ કરવામાં આવી હતી. પશુપાલકો પોતાની માંગને લઈ અડીખમ છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જો કે રજૂઆત કરવા તમામ પશુપાલકો પહોંચ્યા હતા, તેમને ગેટ બહાર રોકવામાં આવ્યા હતા. ધવલસિંહ ઝાલા પણ ત્યાં પહોંચ્યા છે. એક કમિટીનું ગઠન પણ કરવામાં આવ્યું છે. હજુ પણ પશુપાલકો સાબર ડેરીની બહાર પહોંચી રહ્યા છે. વચગાળાના ભાવફેર અંતર્ગત પ્રતિ કિલો ફેટે એંશી રૂપિયાનો વધારો. જો કે પશુપાલકોને સાબર ડેરીએ બસો અઠ્ઠાવન કરોડ ભાવફેર આપ્યો છે. હજુ ત્રણ માસનો બાકી ભાવફેર આપવાની પશુપાલકો માંગ કરી રહ્યા છે અને આ જ માંગને લઈ તેઓ અડીખમ છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ગેટ પાસેના દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ભાવફેર નહીં મળે તો હજુ પણ વિરોધ યથાવત રહેશે.